નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરની બહારના મેદાનમાં યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે અને પેલો દુશ્મન રાજા કે તેના 5 મિત્રો સાથે ત્યાં તેની 2 લાખ સિપાહીઓનું સૈન્ય લઈ અને સુંદરપુર ઉપર તૂટી પડ્યો છે. ત્યારે આ બાજુ સુંદરપુરના મહારાજ અને તેમનો રાજકુમાર રામુ સેનાપતિ આ બધા ભેગા મળી અને ખાલી 30,000 સિપાહીઓને લઈ અને આ 2 લાખ સિપાહીઓની સામું લડવા ગયા છે. ત્યારે આ બાજુ મુખી અને ભોલો ભારે ચિંતામાં છે. તેથી બંને ચાલતા ચાલતા ભૂતિયા પીપળે પહોંચે છે અને ત્યાં જઈ ભોલો ભૂતિયાને ઘણો યાદ કરે છે, પણ ભૂતિયો છે જ નહીં અને તે સાંભળતો નથી. તેથી ભોલો કહે છે કે ભૂતિયા, તું અમારો અવાજ સાંભળતો હોય ને તો હાલ જ અમારી સમક્ષ હાજર થા, નહીતર તને તારા મા બાપની સોગંદ છે. એમ છતાં પણ ભૂતિયો હાજર થતો નથી. તેથી ભોલો કહેવા લાગ્યો કે મુખી, હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભૂતિયો અહીંયા છે જ નહીં અને તે અહીંયા છે નહીં તો તે નક્કી તે યુદ્ધના મેદાનમાં જ છે. અને આમ ભોલો હજુ તો આટલું કહી રહ્યો છે ત્યારે આ બાજુ પેલા 30,000 સિપાહીઓનો ઘેરો તોડી અને દુશ્મન રાજા પોતાની તલવારને લઈ અને રાજકુમારની ગરદને રાખી દે છે. અને પછી રાજકુમાર, સુંદરપુરના મહારાજ, તેમનો સેનાપતિ રામુ બધા જ ત્યાં કેદ થઈ જાય છે. અને હવે પેલા 4 મિત્ર રાજા અને દુશ્મન રાજા ચારે બાજુ હસતા હસતા આ ચારેયની આજુબાજુ ગોળ ગોળ ફરી રહ્યા છે અને કહે છે કે હવે તમને કોઈ બચાવી નહીં શકે અને સૌથી પહેલાં તો હું આ રાજકુમારને મારી નાખીશ. આમ કહીને દુશ્મન રાજાએ જેવી તલવાર ઊંચે ઉપાડી અને રાજકુમારને મારવા માટે પૂરી તાકાતથી જ્યારે તલવારનો ઘા કરે છે અને તલવાર જેવી આ રાજકુમારની ગરદન સુધી આવી ત્યાં તો તલવારના 2 ટુકડા થઈ ગયા. ત્યારે જેવા તલવારના 2 ટુકડા થઈ ગયા અને તલવારનો હાથો જ્યારે આ દુશ્મન રાજાના હાથમાં રહી ગયો, આ ઘટના જોઈને તે ચોંકી ગયો, તેના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો કે રાજકુમાર, તને પણ લાગે છે કે ભૂતિયાએ નવી નવી વિદ્યાઓ શીખવાડી છે અને આ તલવાર આમ તૂટી કેમ જઈ? ત્યારે રાજકુમારના મનમાં બસ એક જ વિચાર આવી ગયો છે કે કાં તો મારો ભૂતિયો મારી વારે આવ્યો હોય, કાં તો પછી આ ત્રિલોકનો નાથ મારી મદદે આવ્યો હોય, બીજો તો આમાં કોઈ ચમત્કાર છે જ નહીં. અને પછી તો એ દુશ્મન રાજાના જે 4 મિત્રો હતા તે રાજાઓ આવીને કહેવા લાગ્યા કે આ રાજકુમારનું મોત તમારા હાથે નહીં પરંતુ મારા હાથે લખ્યું છે. આમ કહી અને તેઓ ત્યાં તલવાર લઈને આવે છે અને એક પછી એક રાજકુમારના ઉપર તલવારનો ઘા કરે છે, પરંતુ રાજકુમારનો વાળ પણ વાંકો થતો નથી અને આ તલવારોના નાના નાના ટુકડા થઈ જાય છે.
ત્યારે આ ચારે ચાર રાજાઓ વિચારમાં પડ્યા અને પેલા એના મિત્ર રાજાને કહે છે કે આ બધું કેવી રીતે બની શકે? આ તો અમારી એ તલવારો છે કે જે 10 10 20 20 યુદ્ધ લડી ચૂકી છે, એમ છતાં પણ એમનો કાંકરો પણ અંદરથી ખર્યો નથી, તો પછી આવું કેમ બની શકે? ત્યારે દુશ્મન રાજા કહે છે કે એમ આ રાજકુમાર નહીં માને, આનું માથું હું મારા હાથેથી ધડથી જુદું કરી નાખીશ. આમ કહી અને રાજકુમારની સામું જેવો આ દુશ્મન રાજાનો હાથ આવે છે ત્યાં તો ભૂતિયો રાજકુમારના આગળ આવીને ઊભો રહી જાય છે. અને જેવો ભૂતિયો રાજકુમારની આગળ આવીને ઊભો રહી ગયો એની સાથે જ ભૂતિયાએ દુશ્મન રાજાના હાથને પકડી અને તેના હાથને મરડી નાખ્યો. અને ત્યાં તો દુશ્મન રાજા રાડ પાડવા લાગ્યો અને આ બાજુ ભૂતિયો અચાનકથી આવીને પ્રકટ થયો. આ બાજુ રાજકુમારના હરખનો કોઈ પાર ના રહ્યો, મહારાજના હરખનો પણ કોઈ પાર ના રહ્યો. અને આ જે દુશ્મન રાજા કે તેનો હાથ મરડાઈ ગયો છે, પરંતુ દુશ્મન રાજાની સાથે જે પેલા ચાર રાજાઓ કે જે આ સુંદરપુરના અમુક પ્રદેશો લેવાની લાલચે જે આ યુદ્ધમાં ભાગ લીધો હતો, તેમણે જ્યારે ભૂતિયાને જોયો એની સાથે તેમના હાથમાંથી હથિયારો પડી ગયા અને થરથર કાપવા લાગ્યા. અને પછી તો ત્યાંથી ગળગળતી દોટ મૂકી કોઈએ ઘોડા ઉપર સવારી કરીને દોડ્યા તો કોઈ ત્યાં સિપાહીઓની વચ્ચેથી માર્ગ કાઢીને દોડ્યા. અને જ્યારે આમ ચાર ચાર રાજ્યના રાજાઓ જ્યારે ગળગળતી દોટ મૂકીને દોડ્યા ને ત્યારે આ ઘટના જોતાની સાથે જ એમના જેટલા સિપાહીઓ હતા એ પણ પોતપોતાના રાજાની પાછળ ગળગળતી દોટ મૂકીને દોડવા લાગ્યા. અને આ બાજુ હવે આ દુશ્મન રાજા એકલો હવે ત્યાં ઊભો રહી ગયો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ રાજકુમાર હસવા લાગ્યો અને ભૂતિયાને ગળે મળીને કહેવા લાગ્યો કે ભૂતિયા, મને વિશ્વાસ હતો કે તું મને આમ મરવા નહીં દે અને આજે તું મારી વારે આવ્યો છે એ બદલ ભૂતિયા તારો ઉપકાર હું જીવનભર નહીં ભૂલું. અને ભલે લોકો કહેતા કે ભૂતિયો સુંદરપુર ઉપર દુશ્મન બની અને કાળો કહેર વર્તાવાનો છે, એમ છતાં પણ હું ભૂતિયા તને હવે આ સુંદરપુરમાંથી ક્યારેય અલગ નહીં કરું. અને ત્યાં તો સુંદરપુરના મહારાજ પણ ભૂતિયાની પાસે આવી અને કહે છે કે દીકરા, આજે એકવાર ફરી તે સુંદરપુરની લાજ રાખી દીધી છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, બીજી વાત પછી કરજો, સૌથી પહેલાં તમે આ રાજાને કેદ કરી નાખો અને હવે તેને કેદખાનામાં પૂરી અને તે જીવે ત્યાં સુધી તેને જેલવાસ આપો, કારણ કે જો તે જીવતો રહેશે ને અને બહાર ફરતો રહેશે ને તો ફરી તે સંગઠન બનાવી અને સુંદરપુર ઉપર તેની કાળી નજર નાખવાનું તો ભૂલશે જ નહીં. માટે હવે એને કેદ કરી નાખો અને એની સાથે સાથે આપણા આ ચારમાંથી એક બીજા માણસને પણ કેદ કરવાનો છે કે જેણે સુંદરપુરની સાથે ગદ્દારી કરી છે.
ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, એવું તો આટલામાં કોઈ નથી કે જેણે સુંદરપુર ઉપર ગદ્દારી કરી છે, અને અહીંયા બીજું છે કોણ? ભૂતિયા, એક તું છે, એક હું રાજકુમાર, આ મારા પિતાજી અને આ સેનાપતિ અને આ રામુ, આટલામાંથી ગદ્દારી કોણ કરી શકે? ત્યાં તો ભૂતિયો કહે છે કે એ ગદ્દાર બીજું કોઈ નહીં પરંતુ આ રામુ જ છે, એને જેલખાનામાં કેદ કરી નાખો અને એને ઉંમર કેદની સજા આપો. ત્યારે મહારાજ ભૂતિયાની સામું આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, રામુએ કાંઈ નથી કર્યું અને આમ પણ તે આ યુદ્ધ લડ્યો ને એ અમારા પક્ષ તરફથી જ લડ્યો છે, એણે દુશ્મનને સાથ નથી આપ્યો. ત્યાં તો રાજકુમાર પણ આગળ આવીને કહેવા લાગ્યો કે હા, અને આ રાજ્યના ઘણા નિયમો રામુ જ અમને સમજાવે છે, કારણ કે પહેલાં તે આ દુશ્મન રાજાનો ખાસ માણસ હતો. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજકુમાર, આ રામુ રહ્યો ને એ પહેલાં દુશ્મન રાજાનો ખાસ માણસ હતો અને અત્યારે પણ દુશ્મન રાજાનો જ ખાસ માણસ છે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું શું કહેવા માગે છે, કાંઈ સમજાતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તમે જ્યારે મને અહીંયાથી કાઢી મૂક્યો ને ત્યારે સૌથી પહેલાં આ રામુએ જ દુશ્મન રાજા સુધી એ સંદેશ પહોંચાડ્યો હતો કે ભૂતિયો આ રજવાડું છોડીને ચાલ્યો ગયો છે. એટલા માટે આવા સમાચાર મળતાની સાથે જ આ દુશ્મન રાજાએ તેના મિત્ર સાથે મળી અને એક મોટી ફૌજ તૈયાર કરી અને પછી જ્યારે રાજકુમાર તું અને આ રામુ બંને જણા જ્યારે મારા ભૂતિયા પીપળે આવી અને મને કહેવા લાગ્યા ને કે ભૂતિયા, અમારા સુંદરપુર ઉપર દુશ્મન રાજાએ ચડાઈ કરી છે, તું એને બચાવવા આવજે. ત્યારે રામુ સાથે હતો એટલા માટે મેં ના પાડી હતી, નહીતર હું આમ પણ ભૂતિયા તને સાથ આપવાનો હતો, પરંતુ હું એ જાણવા માગતો હતો કે શું આ સંદેશ પણ રામુ પેલા દુશ્મન રાજા સુધી પહોંચાડે છે કે નહીં. આટલું જાણવા માટે મેં ના પાડી હતી કે રાજકુમાર, હું તમારા પક્ષ તરફથી યુદ્ધ નહીં લડું અને હું હવે સુંદરપુરમાં ક્યારે આવીશ પણ નહીં. અને જેવા મેં આટલા શબ્દો ઉચ્ચાર્યા એની સાથે જ રામુ જ્યારે ફરી સુંદરપુરમાં આવ્યો ત્યારે રાત્રે તે ઘોડે સવાર થઈ અને આ જ દુશ્મન રાજા પાસે પહોંચ્યો હતો અને ત્યાં જઈને કહ્યું હતું કે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, અને જો પેલા મિત્ર રાજાઓ એમ કહેતા હોય ને કે ભૂતિયો જો યુદ્ધ લડશે તો અમે લડવા નહીં આવીએ, તો સાંભળો મહારાજ, હવે તમે આવતીકાલે યુદ્ધની તૈયારી કરી અને સુંદરપુર ઉપર ચડાઈ કરી નાખો, કારણ કે હાલમાં સુંદરપુરમાં ખાલી 30,000 સિપાહીઓ છે. અને મહત્ત્વની વાત એ છે કે હવે ભૂતિયાએ મારી સામું ચોખ્ખી ના પાડી છે કે રાજકુમાર, હું તમારા પક્ષ તરફથી યુદ્ધ નહીં લડું. અને એટલું જ નહીં, પરંતુ એણે એમ પણ કહ્યું હતું કે હવે ભૂતિયો સુંદરપુરમાં ક્યારેય નહીં આવે.
ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો રાજકુમાર કહેવા લાગ્યો કે શું ખરેખર આ વાત સાચી છે? અને પછી તે રામુની પાસે જઈને કહેવા લાગ્યો કે રામુ, બોલ, આ ભૂતિયો જે કહી રહ્યો છે એ સાચું છે ને? ત્યારે રામુ પોતાનું મોં નીચું રાખીને કહે છે કે હા રાજકુમાર, આ વાત એકદમ સાચી છે, કારણ કે હું મારા રાજા પ્રત્યે વફાદાર છું અને મારી વફાદારી મને આ કામ કરાવી રહી હતી અને મેં કર્યું છે. ત્યારે રાજકુમાર કહે છે કે તો રામુ, અમે તારા ઉપર જે વિશ્વાસ કર્યો એ તે વિશ્વાસઘાત કર્યો એનું શું? ત્યારે રામુ કહે છે કે પેલા રાજા એ જ મારા ભગવાન છે. ત્યાં તો દુશ્મન રાજા કહેવા લાગ્યો કે રામુ, તારા જેવો બહાદુર માણસ અને ઈમાનદાર માણસ મને મારા જીવનમાં ક્યારેય નહીં મળે, કારણ કે તું ધારે તો અહીંયા આરામથી રહી શકતો હતો અને રાજભોગ ભોગવી શકતો હતો, પરંતુ તે વફાદારીની એક મશાલ કાયમ માટે સળગાવી છે, જે હવે તારા નામને લઈ અને ક્યારેય બુઝાશે નહીં. અને પછી રાજકુમારે આ દુશ્મન રાજાને અને આ રામુ બંનેને કેદ કર્યા અને કેદ કરી અને તેમને જેલખાનામાં પૂરી દેવાયા છે. અને ભૂતિયો આજે સુંદરપુરમાં પહોંચ્યો છે અને ત્યાં પહોંચી અને એ સુંદરપુરની ઊંચી ઊંચી દિવાલોને જોઈ અને તે મનમાં ને મનમાં વિચાર કરી રહ્યો છે. ત્યારે રાજકુમાર પૂછે છે કે ભૂતિયા, શું વિચાર કરે છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, વિચાર તો ઘણો કરું છું, પરંતુ હવે અત્યારે ચાલો, બહુ મોડું થઈ ગયું છે અને રાત પડવાની તૈયારી છે. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.